કરવાની યોજના બનાવી રહ્યા હતા, જે સમગ્ર ડીલ ડિસઅપિયરિંગ મેસેજીસ દ્વારા સ્નેપચેટ પર કરવામાં આવી હતી. આરોપીઓ ગાંજો લઈને સુરતમાં ઘૂસી રહ્યા હતા અને પોલીસે આરોપીઓને ઝડપી પાડી ગાડીની તપાસી લેતા અંદરથી એક પોઈન્ટ તેત્રીસ કિલો હાઈબ્રીડ ગાંજો મળી આવ્યો હતો. ગાંજાની ગંધ એટલી તીવ્ર હતી કે દસ મીટરના આસપાસના એરિયામાં ફેલાઈ ગઈ હતી. આ કેસમાં આરોપીઓ સ્નેપચેટ દ્વારા ડાર્ક ડીલ કરતા હતા. ગાંજા મંગાવવાના ઓર્ડર, તેની ડિલિવરી અને પેમેન્ટ સહિતની સમગ્ર વાતચીત ડિસઅપિયરિંગ મેસેજીસ દ્વારા સ્નેપચેટ પર કરવામાં આવી હતી. એટલું જ નહીં, વોટ્સએપ પર પ્લસ સિક્સ સિક્સ થાઈલેન્ડ નંબરથી થયેલા અનેક ચેટ અને કોલ્સ પણ પોલીસને મળ્યા છે. આ દર્શાવે છે કે આ ગુજરાતમાં જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો એક ભાગ છે. પોલીસે સુલેમાન ઇસ્માઇલ ભામજી અને શુભમ મહેશભાઈ સુમરા નામના બે આરોપીઓને ગાંજા સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે આરોપીઓને રોકી તપાસ કરવામાં આવી રહી હતી તે દરમિયાન ગાંજાની ગંધ એટલી તીવ્ર હતી કે દસ મીટર સુધી ફેલાઈ ગઈ હતી. સુલેમાન આ પહેલા પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી આપી ચૂક્યો છે. તે સાઉથ આફ્રિકામાં નોકરી કરતો હતો અને ભારત પાછો ફર્યા બાદ થાઈલેન્ડ કનેક્શન દ્વારા ડ્રગ્સ સપ્લાય કરી રહ્યો હતો. જ્યારે અન્ય આરોપી શુભમ સ્નેપચેટ પર ડ્રગ પેડલર યશ રાઠોડ સાથે સતત સંપર્કમાં હતો. બંને આરોપીઓ સુરતમાં ગાંજો સપ્લાય કરી પિસ્તાળીસ હજાર કમિશન લેવાના હતા. આ સમગ્ર ગાંજા કૌભાંડ પાછળ મુખ્ય સૂત્રધાર યશ રાઠોડ હાલમાં ભારતમાં છે અને પોલીસ તેને શોધી રહી છે. પોલીસે સ્નેપચેટ અને વોટ્સએપ ડેટા પરથી યશની લોકેશન ટ્રેસ કરવા અલગ અલગ ટીમો કામે લગાવી છે. પોલીસે આરોપીઓ પાસેથી એક પોઈન્ટ તેત્રીસ કિલો હાઇબ્રિડ ગાંજો, વોક્સવેગન ફોર વ્હીલ કાર સાતસો પચાસ રોકડ અને ત્રણ મોબાઈલ સહિત તેતાળીસ લાખ પાંચ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
સુરત સચિન લાજપોર જેલ પરના પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ, ત્યાં બે ઇસમો એક ફોર વ્હીલ ગાડી લઈ અને ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. જે અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમને ત્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે.
આ કેસ માત્ર સુરતનું નશીલી દવાઓનું ગૂંચવણ ભર્યું કૌભાંડ નથી, પણ એક મોટું આંતરરાષ્ટ્રીય ડ્રગ રેકેટ છે. સ્નેપચેટ અને વોટ્સએપ જેવી એન્ક્રિપ્ટેડ મેસેજિંગ એપ્લિકેશનના દુરુપયોગથી આવું કૌભાંડ ફેલાઈ રહ્યું છે અને તે ગુજરાત પોલીસ માટે એક મોટો પડકાર છે. આ કેસમાં વધુ ખુલાસા સ્નેપચેટ ડ્રગ પેડલર યશ રાઠોડની ધરપકડ બાદ થશે. સુરત.